આપણું બાળપણ જે જગ્યાએ વીતું હોય, જે ધૂળની અંદર આળોટી અને આપણે મોટા થયા હોય, એ ગામડાની જ્યારે યાદી થાય કે ગામડું કેવું હોય કે ધૂળ ઢેફાન પાણા હોય, જ્યાં ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, ત્યાં મળવા જેવા માણા હોય, અરે ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, ત્યાં માણા મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, પછી વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય અને ત્યાં કાયમ મોજે દરિયા હોય, ચબૂતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘરખેતરને પાદર હોય અને ત્યાં પ્રેમ ભાવને જ્યાં આદર હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણખૂટ ને વરી પાડા હોય, હય ઉતારને મોચી હોય, વાણંદ કુંભાર અને જ્યાં ઘાંચી હોય, અરે રસ્તા કાચા પાકા હોય, શેરીએ ગલીએ નાકા હોય, કેડી વાકી ચૂકી હોય અને બાયુને કમરે જ્યાં કૂચી હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ પડે ત્યાં ગારા હોય, ગામમાં એક ગોર હોય અને હારા કામમાં હવની મોર હોય, અરે જ્યાં રૂપ નીતરતી નારી હોય, એની આંખ તેજ કટારી હોય, એ લાજ શરમની મારી હોય અને પછી પનઘટ કેરી પનિહારી હોય, અરે આંગણું ગારથી લીપેલ હોય, પાછું દિવેલિયાથી દીપેલ હોય અને આંગણ તુલસીનો ક્યારો હોય, અહીંયા સાધુ સંતોનો એમ કહેવાય કે ઉતારો હોય, સામે અહીંયા ફૂલ એકા હોય, તાલ એવા ઠેકા હોય, આપને ભલે ને મોભને ભલે ને ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય, અરે વહુ સાસુને ગમતા હોય, ભેળા બેહીને જમતા હોય અને બોલવામાં સૌને સમતા હોય ને ભૂલ થાય ને તો એકબીજાને અહીંયા નમતા હોય, એવી માની મમતા હોય, અરે વહુ દીકરીનો વર્તારો હોય, ધણી એને પ્રાણથી પ્યારો હોય.